સુરત ડિંડોલી મહાદેવનગર વિસ્તારમાં ગતરોજ ઓગણીસ વર્ષીય યુવકની ઘાતકી હત્યા કરનાર બે હત્યારાઓને પોલીસે પકડી પાડ્યા છે. ડિંડોલી વિસ્તારમાં ઓગણીસ વર્ષીય યુવકની હત્યાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. બપોરના સમયે મોબાઈલ ફોન પર વાત કરતી વખતે ગાળો ન બોલવાના મુદ્દે ટકોર કરતા યુવકને ઘર પાસે જ તેના મિત્રોએ ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ અંગેની જાણ ડિંડોલી પોલીસને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ડિંડોલી પોલીસે બંને હત્યારાઓને ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ડિંડોલી વિસ્તારમાં આવેલા મહાદેવનગરમાં રહેતો ઓગણીસ વર્ષીય અંશ ઉર્ફે ગૌરવ આનંદ સરસાટ ગતરોજ રાત્રે નવને ત્રીસ વાગ્યે પોતાના ઘરની પાસે આવેલી સવિતા મેડિકલ સ્ટોર્સની ગલીમાં બેઠો હતો. દરમિયાન તેનો મિત્ર કૈલાશ રામસિંહ અને રાકેશ ઉર્ફે રાકુ સાવલે તેની પાસે આવ્યા. અંશ સિરસાટ કંઈ સમજી વિચારે તે પહેલાં જ આ બંને યુવકો પૈકી રાકેશે અંશ સિરસાટને પાછળથી પકડી લીધો હતો અને કૈલાશે પોતાની પાસે રહેલા ચપ્પુથી ઉપરા છાપરી ઘા કરી અંશ સિરસાટને મોતને ઘાટ ઉતારી દીધો હતો. હત્યાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. ચપ્પુના હુમલાને કારણે અંશ સિરસાટ ઘટના સ્થળે જ ઢળી પડ્યો હતો. એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. જોકે પ્રાથમિક સારવાર મળે તે પહેલા જ તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન મૃતક અંશ સિરસાટ અને કૈલાશ તથા રાકેશ મિત્રો હતા. ગત રોજ બપોરના સુમારે ઉધનામાં ભીમનગર ખાતે રહેતા રાકેશ સાથે મોબાઈલ પર વાતચીત દરમિયાન અંશ સિરસાટે ગાળો ન આપવા માટેની ટકોર કરી હતી, જેની અદાવત રાખીને રાકેશે ડિંડોલીમાં જ સાંઈનગર ખાતે રહેતા કૈલાસ સાથે મળી અંશ સિરસાટને મોતને ઘાટ ઉતારી દીધો હતો.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં જે ભોગ બનનાર છે એ અંશ નામનો એક વ્યક્તિ છે કે જે વીસથી બાવીસ વર્ષની એની ઉંમર છે. એ પોતાની સોસાયટી, એ મહાદેવનગર બે, એ સોસાયટીમાં પોતાના એના એક નજીકના જ એક વ્યક્તિ હતા આસપાસ રહેતા, એના સાથે એનો ઝઘડો થયો હતો. એ કાલુ ઉર્ફે કૈલાસ ઉર્ફે કાલુ રામોસે એની સાથે એનો ઝઘડો થયો હતો. કૈલાસ ઉર્ફે કાલુ પોતાના મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે આ ભાઈ ત્યાંથી જતો હતો અને એણે ત્યાં અપશબ્દો બોલીને જ પસાર થઈ રહ્યો હતો, જેથી આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યાં થોડી ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા અને આ પોત પોતપોતાના જગ્યાએ જતા રહ્યા હતા. આ દરમિયાન જે ભોગ બનનાર છે ગૌરવ ઉર્ફે અંશ, એ ભોગ બનનાર પોતાના મિત્ર સાથે એ જ સોસાયટીમાં પરત ફરી રહ્યો હતો વ્હીકલમાં, ત્યારે કાલુ અને એનો મિત્ર રાકેશ ઉર્ફે રાકુ એ બંને પોતાના વ્હીકલમાં સામેથી આવી રહ્યા હતા. જ્યારે એ પોત એકબીજાને સામે જોવે છે એટલે ફરીથી એ ઝઘડા યાદ કરી અને બંને ફરીથી ઝઘડે છે અને આ દરમિયાન જે આરોપી છે કૈલાસ ઉર્ફે કાલુ, એણે જે ભોગ બનનાર ગૌરવ ઉર્ફે અંશને ચાકુ મારી દે છે અને આ ચાપ ચપ્પુનો એક ઘાવ ખૂબ જ ઊંડો હોવાથી જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થાય છે. પોલીસે આ બાબતે તત્કાલ સ્થળ વિઝિટ કરી તપાસ શરૂ કરી દીધી હતી અને ગુનો રજીસ્ટર કરી અને બંને આરોપીની ધરપકડ અત્યારે તજવીજ ચાલુ છે અને બંને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે.